ઓ લાગશો બહુ રૂપાળા, ઓ કરાળા, તમે માનો ને મા
D J Mukesh Edit.
હૈયાને કરો ને મારી માલા.
તો જય માતાજી બધા મિત્રોને. તો મિત્રો, સ્ટાર્ટિંગમાં તમે જે status જોયું મિત્રો, તો મિત્રો એવું status તમારે બનાવતા શીખવું હોય મિત્રો, તો મિત્રો તમારે ફક્ત આ વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોવાનો છે. કેમ કે આપણે જે ઓલ મટીરિયલ આપેલું છે એમાં પાસવર્ડ આપણે રાખેલો છે, તો આપણે ફક્ત ઓલ મટીરિયલમાં જ પાસવર્ડ રાખેલો છે, પ્રોજેક્ટમાં પાસવર્ડ નથી રાખેલો મિત્રો. એટલે તમારે ઓલ મટીરિયલ જોતું હોય મિત્રો તો વિડીયોને સ્કીપ કર્યા વગર એકવાર પૂરો જોઈ લેવાનો છે. કેમ કે આપણે ચાર અંકનો પાસવર્ડ રાખેલો છે, તો બબે બબે સ્ટેપ કરીને આપી દેશું. તો ચાલો મિત્રો, આપણે વધુ ટાઈમ વેસ્ટ નથી કરતા, તમને આવું status હું બનાવતા શીખવાડી દઉં. તો મિત્રો, આવું status બનાવવા માટે સૌપ્રથમ તમારે Alight Motionની જરૂર પડશે. જો તમારી પાસે ના હોય તો તમારે લઈ લેવાનું છે. પછી મિત્રો Alight Motion લઈ ઇન્સ્ટોલ કરી લ્યો મિત્રો. એટલે જે મેં તમને પ્રોજેક્ટ આપેલો છે એ પ્રોજેક્ટ આમાં એડ કરી લેવાનો છે Alight Motionમાં, અને જે ઓલ મટીરિયલ આપેલું છે એ પણ તમારે લઈ લેવાનું છે. પછી મિત્રો તમારે જે મેં પ્રોજેક્ટ આપેલો છે એ પ્રોજેક્ટ તમારે ઓપન કરવાનો છે. તો મિત્રો પ્રોજેક્ટ તમને કંઈક આ પ્રકારનો જોવા મળી જશે મિત્રો. તો આમાં સૌપ્રથમ તમારે શું કરવાનું છે, સૌપ્રથમ તમારે ફોટો આમાં એડ કરવાનો છે. તો પ્લસના બટનમાં જઈ અને હું પહેલાં જ ફોટો લઈ લઉં છું મિત્રો. તો આપણો આ ફોટો આવી ગયો છે, તમે જોઈ શકો છો. અને ફોટોને લોંગ પ્રેસ કરી અને સાવ આ રીતનો નીચે હું મૂકી દઈશ. નીચે મૂકી અને સોંગની લાસ્ટમાં વયો જઈશ અને ફોટા ઉપર આ રીતનો ટચ કરી એની સાઇઝ આપણે લંબાઈ સોંગ જેટલી કરી લેશું. તો આ ઓપ્શનમાં જઈ અને સોંગ જેટલી લંબાઈ કરી લેવાની છે. પછી મિત્રો આટલું કરી લો, પાછા સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે અને જે આપણે તમને પીએનજી આપેલી છે એ પીએનજી આમાં તમારે એડ કરી લેવાની છે. તો એને પણ હું એડ કરી લઉં છું. પ્લસના બટનમાં જઈ અને આપણે આ પીએનજી લઈ લઉં છું. તો આપણે આ પીએનજી પણ આવી ગઈ છે. તો એને મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને રોટેટના બટનમાં જઈ અને રોટેટ કરી લઉં છું. અને આ મૂવ મૂવ અને ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને આ રીતની તમારે પરફેક્ટ સેટ કરી લેવાની છે. આ રીતની આ રીતની પરફેક્ટ સેટ સેટ કરી લેવાની છે. સાઇઝ નાના મોટી હોય તો તમારે એડજસ્ટ કરી લેવાની છે, સાઇઝ તમારી રીતના રાખી લેવાની છે. તો મિત્રો આપણે આ પીએનજી આપણે આ રીતની અહીંયા સેટ આપણા સોંગ જેટલી કરી લેવાની છે. તો એને પણ આ ઓપ્શનમાં ટચ કરી અને સોંગ જેટલી લંબાઈ કરી લેશું. તો મિત્રો આટલું આપણું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું. પછી મિત્રો આમાં તમારે એક ટેમ્પલેટ એડ કરવાનું છે. તો ટેમ્પલેટ કઈ રીતના એડ કરવાનું છે એ પણ હું તમને શીખવાડી દઉં મિત્રો. તો પ્લસના બટનમાં જઈ અને ટેમ્પલેટ હું લઈ લઉં છું. તો આપણું આ ટેમ્પલેટ આવી ગયું છે, તમે જોઈ શકો છો. ટેમ્પલેટને પણ માથે ટચ કરી અને મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને રોટેટ કરી લઈશું નેવું.
તો આપણે નેવ રોટેટ કરી દેવાનું છે. પછી મિત્રો આ થ્રી ડોટ દેખાય તમારે, એમાં વયું જવાનું છે. એમાં જઈ અને આની સાઇઝ ફૂલ કરવાની છે. તો આ થ્રી ડોટમાં જઈશ અને આને ફિલ કમ્પસી એરિયા કરી લઈશ, એટલે સાઇઝ આપણે આની ફૂલ થઈ જશે આ ટેમ્પલેટની, તમે જોઈ શકો છો મિત્રો. પછી મિત્રો તમારે આ બ્લેન્ડિંગ અને ઓપેસિટીના ઓપ્શનમાં આવી જવાનું છે. એમાં આવી અને તમારા લાઇટિંગના ઓપ્શનમાં એ તમને દેખાય એમાં આવી જવાનું છે. એમાં આવી અને તમારે પેલું જ ઓપ્શન આ સ્ક્રીન આપી દેવાનું છે. જ્યાં પેલું ઓપ્શન સ્ક્રીન દેખાય એમાં દઈ દેવાનું છે, એટલે આપણે બ્લેક પાર્ટ હટી જશે અને આ રીતનું આમાં આપણું ટેમ્પલેટ પણ આ રીતનું લાગી જશે મિત્રો. પછી મિત્રો તમારે શું કરવાનું છે, આપણું ટેમ્પલેટ થોડુંક નાનું છે તો એને તમારે આ રીતનું માથે ટચ કરી અને આ ઓપ્શનમાં કોપી કરી લેવાનું છે. સોરી મિત્રો, અહીંથી આ ઓપ્શનમાં જઈ કોપી કરી લેવાનું છે. તો હું એને કોપી કરી લઈશ. અહીં લખેલું તમને બતાવતું છે કોપી લેયર, તો કોપી લેયર કરી લેવાનું છે ને અહીંયા જ આપણે પાછા એ ઓપ્શનમાં જઈ અને પેસ્ટ લેયર કરી દેવાનું છે. જે આપણે ટેમ્પલેટ કોપી કરેલું છે એને આપણે પેસ્ટ કરી દઈશું. તો અહીં પેસ્ટ લેયર તમને પણ બતાવતું હશે, તો હું પેસ્ટ કરી દઉં છું. તો આપણી ટેમ્પલેટ પણ લાંબુ થઈ ગયું, એટલે આખા status માં આપણું લાગી જાય. પછી મિત્રો આ એક્સ્ટ્રાનો પાર્ટ છે તો એને આપણે કટ કરી દઈશું. તો ટેમ્પલેટ પર પાછું હું ટચ કરીશ, આ રીતનું ટચ કરી અને પાછળનો પાર્ટ કટ કરી દઈશું, કેમ કે હવે આપણે એની કંઈ જરૂર છે નહીં. તો આપણું આમાં ટેમ્પલેટ પણ લાગી ગયું છે ને તમે status જોઈ શકો છો મિત્રો. પછી મિત્રો તમે તમને અહીંયા લોગો જે તમારે આમાં એડ કરવો હોય મિત્રો, અહીંયા મારો લોગો બતાવતો છે, તો એને ચેન્જ કરવા માટે તમારે શું કરવાનું છે, તો એને ચેન્જ કરવા માટે મિત્રો અહીંયા તમને બતાવતું છે લખેલું Mukesh_Edit ને યુટ્યુબ Mukesh_Edit ને એવું બધું લખેલું બતાવતું છે. તો એના પર ટચ કરવાનું છે. એના ઉપર ટચ કરી અને એડિટ ટેક્સ્ટમાં જવાનું છે. એડિટ ટેક્સ્ટમાં જઈ અને આ નામ હટાવી દેવાનું છે ને જે પણ તમારે નામ રાખવાનું હોય એ રાખી દેવાનું છે ને પછી આ ટીકના બટનમાં ટીક કરી દેવાનું છે, એટલે તમારો લોગો પણ આમાં એડ થઈ જશે. પછી મિત્રો તમારે બીજો કોઈ પણ લોગો એડ કરવો હોય મિત્રો તો તમે કરી શકો છો. પછી કાંઈ આપણે લોગો એડ કરીને પછી કાંઈ જ આપણે આમાં એડ કરવાની જરૂર છે નહીં મિત્રો. હવે હું તમને થોડુંક સંભળાવીને બતાવી દઉં.
લાગશો બહુ રૂપાળા.
તો તમે જોઈ શકો છો મિત્રો, આપણું status એકદમ બનીને રેડી થઈ ગયું છે. હવે કાંઈ જ કરવાની જરૂર છે નહીં. તમારે કાંઈ બીજું છેડછાડ કરવી હોય તો તમે કરી શકો છો ને કાંઈ લોગો બીજા એક્સ્ટ્રા એડ કરવા હોય તો કરી શકો છો મિત્રો. અને મિત્રો હવે આને સેવ કરવા માટે આ સેટિંગની બાજુના ઓપ્શનમાં આવી જવાનું છે. અહીંયા આવી અને અહીંયા જે પણ તમારી સાઇઝ સપોર્ટ થતી હોય એ રાખી દેવાની છે. મેં એક એક હજાર એંસી જ રાખેલી છે, એ સિલેક્ટ કરી અને પછી મિત્રો આ એક્સપોર્ટમાં મારી દેવાનું છે, એટલે તમારું status સેવ થવા માંડશે. તો મિત્રો આશા રાખું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. અને મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક, કોમેન્ટ ને શેર જરૂરથી કરી દેજો, કેમ કે થોડીક મહેનત તો લાગે છે મિત્રો. અને મિત્રો આપણી ચેનલ હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો હવે સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણે આવા જ કંઈક નવા જ વિડીયો લાવતા રહેશું. તો ચાલો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી બધા મિત્રોને જય માતાજી.